આજે ધોરણ 10નું રેકોર્ડ બ્રેક 83.08% પરિણામ જાહેર થયું છે, જેમાં દીકરીઓએ દીકરાઓ કરતાં 7.68% આગળ રહીને બાજી મારી છે. ગત વર્ષ કરતાં આ વર્ષે 0.52% પરિણામ વધારે આવ્યું છે, ત્યારે પાસ થયેલા વિદ્યાર્થીઓએ ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. મહેસાણાના કાસા કેન્દ્ર અને ભાવનગરના ભોળાદ કેન્દ્રનું એક સરખું સૌથી વધારે 99.11% પરિણામ આવ્યું હતું, જ્યારે ખેડા જિલ્લાના અંબાવ કેન્દ્રનું સૌથી ઓછું 29.56% પરિણામ આવ્યું હતું. જોકે સૌથી વધુ પરિણામ ધરાવતા બનાસકાંઠા જિલ્લાનું 89.29% પરિણામ આવ્યું છે. નાના ચિલોડા ખાતે આવેલ કૈલાસ રિજોઇસમાં રહેતા હરેશ મૂલચંદાણીએ સરદારનગર પોલીસ સ્ટેશનમાં સૂરજ ઉર્ફે બાબા અને આકાશ અમરાઈવાડી વિરુદ્ધ ચીટિંગ તેમજ લોરેન્સ બિશ્નોઈના નામે ધમકી અને ખંડણીની ફરિયાદ કરી છે. જેમાં દુકાન ખરીદ્યા બાદ હરેશ મૂલચંદાણીને ખબર પડી હતી કે આ બિલ્ડિંગ સરકારી જમીન પર બનાવેલું છે, જેથી હરેશે પોતાના પૈસા પરત માંગતા આરોપીઓએ લોરેન્સ બિશ્નોઈના નામે ધમકી આપી તેમની પાસેથી 1 લાખ રૂપિયા પડાવી લીધા હતા. ત્યારે આ અંગે સરદારનગર પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. ગુજરાતમાં મેઘરાજાના કહેર વચ્ચે 48 કલાકમાં 21 લોકોના મોત, જ્યારે 20થી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ભારે વરસાદના કારણે રાજ્યમાં અનેક જિલ્લામાં ભારે નુકસાન સર્જાયું છે, જેમાં આણંદમાં તૈયાર બાજરી ડાંગરના પાકને ભારે નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હતો. આ સિવાય સૌરાષ્ટ્રના ભાવનગરમાં 2500 હેક્ટરમાં પાકેલી કેરીના આંબાને નુકસાન થયું છે. ત્યારે હજુ પણ રાજ્યમાં 11 મે સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહીને પગલે ખેડૂતોને વધારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.